ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર કરનાળી ખાતે આવેલ સુપ્રસિદ્ધ કુબેરદાદાના મંદિરે શ્રાવણ વદ અમાસની તિથિ શનિવાર અને ભાદરવા માસના પ્રારંભ પૂર્વે તીર્થક્ષેત્ર કરનાળીના શ્રી કુબેર ભંડારી મહાદેવ મંદિરે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સાથે પૂર્વ કેબિનેટ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી તેમજ ધ્રુમિલ શૈલેષ મહેતાએ મંદિરના કપાટ ખોલી ભક્તો માટે દર્શન ખુલ્લા મૂક્યા હતા. શ્રી નિરંજની પંચાયતી અખાડાના ટ્રસ્ટી પણ છે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા. ડભોઈ તાલુકાના નર્મદા કિનારે આવેલા તીર્થક્ષેત્ર કરનાળીના શ્રી કુબેર ભંડારી મહાદેવનો મહિમા અપરંપાર છે. સંતતિ, સંપત્તિ અને શ્રદ્ધાળુઓને મનોવાંછિત ફળ આપનારા દાદા પ્રત્યે શિવભક્તો ભારોભાર શ્રદ્ધા ધરાવે છે. કુબેર દાદાની પાંચ અમાસ ભરવાથી ભાવિક ભક્તોના ધાર્યા કામ થતા હોય પ્રતિ માસની અમાસે શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં દર્શનાર્થે પધારતા હોય છે. ત્યારે શનિવાર શ્રાવણ વદ અમાસની તિથિ તેમજ ભાદરવા માસ પ્રારંભ થવાના પૂર્વે GUJARAT, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન સહિતના ક્ષેત્રોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટ્યા હતા. આગલી રાતથી દર્શન ખુલ્લા મૂકવામાં આવતા હોય ત્યારે શ્રી નિરંજની પંચાયતી અખાડાના ટ્રસ્ટી તેમજ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી અને રાવપુરા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ત્રિવેદી દ્વારા રાત્રિના બાર કલાકે હર હર મહાદેવ અને જય જય કુબેરના ભક્તિનાદ સાથે મંદિરના કપાટ ખોલી શિવ ભક્તો માટે દર્શન ખુલ્લા મુકાયા હતા, જેનો દિવસભર શ્રદ્ધાળુઓ લાભ લેશે.
જય કુબેર. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એટલે અને શનિવારી અમાસ. આજે કુબેર દાદાના બરાબર બાર વાગે પટ ખોલ્યા છે. આનંદનો વિષય એ છે કે આજે મારી સાથે પૂર્વ કેબિનેટ મંત્રી, પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદી પણ આજે અમારી સાથે અહીંયા જોડાયા છે અને મોટી સંખ્યામાં આજે કુબેર ભક્તો સવારથી જ અહીંયા આવી રહ્યા છે. અત્યારે પણ મોટી સંખ્યામાં કુબેર ભક્તો આવ્યા છે. હું તમામ પર કુબેર દાદાની કૃપા વરસે એ કુબેર દાદાને પ્રાર્થના કરું છું અને VADODARA શહેર જિલ્લા સાથે ડભોઈ વિધાનસભામાં તમામ નાગરિકો પર કુબેર દાદાની વિશેષ કૃપા રહે એ આજના દિવસે પ્રાર્થના. જય કુબેર.
જગતની સમૃદ્ધિના દેવ એટલે ભગવાન કુબેર. કુબેર પાસે બધાએ યાચના કરવા જવું જ પડે, GUJARATની પ્રગતિ માટે, ભારતની પ્રગતિ માટે. મારો પહેલી વારનો પ્રસંગ છે કે જે મધ્યરાત્રિએ દર્શન કરવાનો મોકો મળ્યો છે અને માન્ય ધારાસભ્ય દર્ભાવતીના શ્રી શૈલેષભાઈ સોટ્ટાને કારણે, એમના પ્રેમથી, એમના પ્રેમના કારણે આજે આવવાનું થયું. મહારાષ્ટ્રથી ખૂબ ભક્તો આવે છે, GUJARATના ખૂબ ભક્તો આવ્યા છે અને સરસ મજાના ભગવાનના દર્શનથી અમે અહોભાગી થયા છીએ. અહીંની મંદિર પ્રશાસનની વ્યવસ્થા પણ ખૂબ સુંદર છે. જય કુબેર.